ભાભર તાલુકાના ગોસણ ગામે સરપંચ પરિવાર પર હુમલો કરનાર નવ શખ્સો સામે ફરિયાદ. ભાભર તાલુકાના ગોસણ ગામે સરપંચ પરિવાર પર હુમલો કરનાર નવ શખ્સો સામે ફરિયાદ. ભાભર તાલુકાના ગોસણ ગામે પ્રતિષ્ઠા ધાર્મિક કાર્યક્રમ હોય, આ કામગીરીમાં ગામના સરપંચ તેજાજી શિવાજી ઠાકોર સક્રિય કામગીરીમાં હતા અને ધાર્મિક કામગીરીમાં ગામના કેટલાક કુટુંબોને અંગત કારણોસર કાર્યક્રમના પછી કેટલાક ઇસમોએ વાહનોમાં આવીને હુમલો કરતા ચકચાર મચી. બનાવની વિગત મુજબ સરપંચ તેજાજી ઠાકોર ફોન આવતા ગોસણ ગામના રામાપીર મંદિરના દાનમાં આવેલ રોકડા રૂપિયા લઈને પોતાના ખેતરવાળા ઘરેથી ગોસણ ગામમાં આપવા માટે પોતાની સ્વિફ્ટ ગાડી લઈને નીકળતા હતા અને તે દરમિયાન વીસ જેટલા ઈસમોનું ટોળું ઇકો ગાડી, જીપ, ડાલુ, છોટા હાથીમાંથી નીચે ઉતરેલ તેઓ હાથમાં પાઇપો, લાકડીઓને ટોમીઓ લઈને તેજાજી ઠાકોર પાછળ દોડેલ, જેથી ગાડીમાંથી ઉતરીને તેજાજી બૂમાબૂમ કરતા ઘર તરફ દોડી આવેલા. ઈસમોએ ઘર અંદર પ્રવેશ કરીને તેજાજી શિવાજી ઠાકોર, શ્રવણજી સુબાજી ઠાકોર, નાગજી સખતાજી ઠાકોર, રંજનબેન પરબતભાઈ ઠાકોર, ભાવનાબેન રણછોડજી ઠાકોર, ભેમાભાઈ શંકરભાઈ ઠાકોર, તારાબેન રણછોડભાઈ ઠાકોરને લાકડીઓ, પાઇપો, ટોમી અને ગરદાપાટુનો માર મારીને ઈજાઓ પહોંચાડી હતી અને ઘર ઉપર પથ્થરમારો કરીને ગોસણ હાઈવે ઉપર આવેલ દુકાન, પાર્લર, રહેણાંક મકાન, બે સ્વિફ્ટ કાર, એક ટ્રેક્ટર, એક ટુ વ્હીલરની તોડફોડ કરી હતી અને હુમલા દરમિયાન તેજાજી ઠાકોર સહિત બે જણને ભાભર સારવાર આપીને વધુ સારવાર અર્થે ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડાયો. ભાભર પોલીસ મથકે અંકિતભાઈ તેજાભાઈ ઠાકોરે હુમલો કરનાર યુવરાજ ઉર્ફે લાલો, માનસુખજી ઠાકોર, વાલાજી રગાજી ઠાકોર, અલ્પેશજી વાલાજી ઠાકોર, હિરાજી બાવાજી ઠાકોર, સનાજી બાવાજી ઠાકોર, મરઘાબેન જયંતિજી ઠાકોર, રમીલાબેન સનાજી ઠાકોર, પ્રકાશજી રાયચંદજી ઠાકોર, તમામ રહેઠાણ ગોસણ, તાલુકા ભાભર, જિલ્લા. ઇકો ગાડી નંબર જીજે શૂન્ય આઠ બીબી ચોવીસ પચાસનો ચાલક, જેનું નામ સરનામું ખબર નથી ને કુલ નવ ઇસમો સામે ભાભર પોલીસે ફરિયાદ નોંધી હતી ને પોલીસે ફરિયાદ નોંધી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ઠાકોર હેતલબેન રણછોડભાઈ, ગામ ગોસણ. અમારા ગામમાં ત્રણ દિવસ પ્રતિષ્ઠાનું આયોજન રાખેલું હતું. એમણે ધારવણી બાબતે અમારા પર બબાલ કરી હતી, તો છતાં પણ અમે શાંતિ જાળવી, એમણે કશું પણ કીધું નહોતું. બીજા દિવસે મારા બા રામાપીરના મંદિરનો હિસાબ આપવા જતા હતા. છ લાખ ને એકવીસ હજાર જેટલી રોકડ રકમ હતી. એ બે બે ટ્રેક્ટર, એક ઇકો અને એક ડાલુ આવતા જોઈ અને બાર બા ગાડી મૂકી અને ભાગી ગયા. ત્રણ દિવસ ત્રણ જણાએ આવી અને એમને હુમલો કર્યો, એમના હાથ પગ અને ફ્રેક્ચર કર્યું. પછી આમ એ અમે અમારા છોકરાઓને ઘરમાં પૂરીને રાખેલા અને અમે બેન દીકરીઓ શું કરી, અમે આવતા પહેલાં કપડાં ફડાવી નાખ્યા અને પથ્થરમાર કર્યો. બે ગાડીઓ, એક ટ્રેક્ટર, બે દુકાનો તોડી, એક એક્ટિવા તોડી નાખેલી અને પછી બૈરાઓને માર્યા. અને તેજાભાઈ સરપંચ, સર શ્રવણભાઈ અને ગાડાભાઈ ત્રણ જણા પાટણ ધારપુર હોસ્પિટલમાં દવાખાને એડમિટ છે. અને પછી પોલીસ આવી અને એમણે બધું આ સમાધાન કર્યું હુમલો.
ભાઈ સાહેબ, ઝઘડો કરવા આવ્યો તો હું તો અહીંયા બેઠો હતો. મારું નામ છે દેવાભાઈ નાગજીભાઈ અને ગામમાંથી લોકો આવ્યા, મેં એમને કંઈ બોલ્યો નહોતો અને મારા પાન મસાલા બધું લઈ ગયા છે સર મારો. અને હું તો બેઠો હતો એમને અને લઈ ગયા છે મારો. ચાર વ્યક્તિ હતા, ચારનું હું નામ જણાવું છું તમને: બકાભાઈ રાયાભાઈ, બકાભાઈ વાલાભાઈ, પ્રકાશભાઈ રાયસનભાઈ અને લાલાભાઈ માનસુખભાઈ. આ ચાર વ્યક્તિઓ અને બીજા એમની સાથે આખા હતા. એમના ટોટલના મને નામ સર રહ્યા નહીં યાદ. મારો તોડફોડ કરીને લઈ ગયા છે બધું. મારું પાંત્રીસો રૂપિયા રોકડા, મારા પાંત્રીસોનો માલ અને મારા જમા ઉધારના મારા ચોપડા લઈ ગયા છે મારા સર. આ તમે આટલું રજૂઆત કરતું પોલીસ સ્ટેશન બાબત.
ત્રણ દિવસની પ્રતિષ્ઠા હતી ગામની, એમાં ધારાવણી બાબતે ઝઘડો થયો. ઝઘડાને કહેવાનો એ ધારાવણીના બે ઘર ટાળ્યા એના બાબતે ઝઘડો થયો અને પછી એ અમે ત્રણ બે દિવસથી અમને મારવા ફરતા હતા, તો પણ અમે ઘરે જ ઘરે રહ્યા. અને પછી ઈરાએ મારા પપ્પા જતા હતા ગામનો રામાપીરનો છ લાખને રોકડ રૂપિયા છ લાખ એકવીસ હજાર રૂપિયા ગામમાં હિસાબ આપવા જતા હતા. તેથી ગાડીમાં ચડતા તેઓએ ગાડી ઇકો પછી ડાલુ એક ટ્રેક્ટર એ જોતા નીચે ઉતરીને ભાગ્યા. પછી એ ત્રણ ચાર જણો આવી અને મારા પપ્પા ઉપર હુમલો કર્યો. પછી તે ઘરે ભાગીને આવતા રહ્યા. પછી અમે કોઈ ઘરે હતા, ઘરે ઘરમાં હતા અને પછી બૈરા ઉપર ને છોડીઓ ઉપર હુમલો કર્યો, પથ્થરમારો કર્યો એમણે. પછી એમણે પોલીસમાં રજૂઆત કરી અમે અને સાધન તોડફોડ કર્યો. ગાડી બે સ્વિફ્ટ ગાડી, એક ટ્રેક્ટર, ગલા બે અને પછી એક એક્ટિવા, પછી થેલો એક બેગ છ લાખને એકવીસ હજાર રૂપિયા હતા તે પણ લઈ ગયા. અને થેલો સરપંચનો હતો જે છ સિક્કા સરકારી કાગળિયા, પછી તે બધું લઈ લઈ ગયા અને તોડફોડ કરી ગાડી અને ગાડી બધું. અને પછી પોલીસમાં અમે રજૂઆત કરી.
મારું નામ ઠાકોર તેજાભાઈ શિવાભાઈ, સરપંચ શ્રી, ગામ ગોસણ, તાલુકો ભાભર. અને જે બનાવ બન્યો એની ઘટના વિશે, જ્યારે અમારા ગામમાં જૂના અને નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય, રામાદેવ પીરની ત્રણેયની પ્રાણ પ્રતિષ્ઠા હોય, એના ચાલુ થયેલાના બીજા દિવસે અમારા ગામની એક યુવક વરઘોડો કાઢેલો અને વરઘોડા વખતે એક જે મારા ઉપર હુમલો કરવાવાળા વ્યક્તિના બે ઘર રહી ગયેલા હતા, એટલે વારંવાર બે દિવસથી બવાલો કરતા હતા, પણ અમે કાંઈ સહન કરી અને જતું કરી અને આવતા હતા ઘરે. પણ જ્યારે પ્રતિષ્ઠા પતી એના બીજા એક દિવસ જવા દે ને બીજા દિવસે આ વ્યક્તિઓ મારા ઘરે, હું મારા ઘરેથી ચા સાડા ચારથી પાંચના વાગે સુમારે હું ગામમાં એક હિસાબ કરવા માટે સાંજના સાંજના સાડા ચારથી પાંચના ગાળામાં હિસાબ કરવા માટે ગામમાં જવા નીકળેલો ગાડી લઈને. એટલે મારા ડેલા બહાર ગાડી કાઢી અને પૈસા લઈને નીકળેલો. એ ટાઈમે ગામ સામેથી પૂર ઝડપે એક પિકઅપ ડાલુ, એનો ચાલક વીરચંદજી દાનાજી, બીજો એક છોટા હાથી, એનો ચાલક અરવિંદ રાયાજી અને કિકો જે હતો તે એસએનઓ ડ્રાઈવર, એને હું ઓળખી શક્યો નથી. અને એક ટ્રેક્ટર, એનો ચાલક હતો ધીરાજી બાવાજી, આઈસર ટ્રેક્ટર હતું.